દિવાળીના પાવન અવસરે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ દ્વારા માનવ સેવા એ જ પ્રભુ સેવા અને ચલો જલાએ દીપ જહાં આજ ભી અંધેરા હૈ જેવી માનવતાભરી થીમ હેઠળ સમાજ સેવાનો એક અનોખો પ્રયાસ કરવામાં આવેલ હતો. દાતાશ્રીઓના સહયોગથી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ટીમ દ્વારા સેવા વસ્તી તેમજ સેવા સાધના સંચાલિત સંસ્કાર કેન્દ્રમાં બાળકો વચ્ચે મીઠાઈ, ફરસાણ અને ફૂલઝરી જેવા ફટાકડાનું વિતરણ કરવામાં આવેલ હતું અને તેમના સંચાલિકા બહેનોનું રાષ્ટ્રવાદી પુસ્તક વડે અભિવાદન કરવામાં આવેલું હતું. આ સેવા યજ્ઞ દ્વારા વાલ્મીકીવાસ લોટસ કોલોની, ચારણવાસ લાલ ટેકરી, રાજગોર સમાજવાડી સરપટ ગેટ, ભગતવાડી સરપટ ગેટના સંસ્કાર કેન્દ્ર તેમજ આરટીઓ સર્કલ પાસેની સેવા વસ્તીના બાળકોના ચહેરા પર આનંદ અને સ્મિતના કિરણ ફેલાવી દિવાળીની ઉજવણીને એક નવી દિશા આપવામાં આવેલ હતી. આ સેવા યજ્ઞના સંયોજક તરીકે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, જિલ્લા પ્રાથમિક સરકારી મહામંત્રી રમેશભાઈ ગાગલ, સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા, પ્રાથમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ કલ્પેશભાઈ ચૌધરી તેમજ એચટાટ મહામંત્રી અમરાભાઈ રબારી રહેલ હતા. કચ્છ સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ નયનભાઈ વાંજા, પ્રાથમિક ગ્રાન્ટેડ પ્રાંત કારોબારી સભ્ય તિમીરભાઈ ગોર, પ્રાથમિક ગ્રાન્ટેડ જિલ્લા ઉપાધ્યક્ષ મનુભા સોઢા, સરકારી માધ્યમિક કોષાધ્યક્ષ અમોલભાઈ ધોળકિયા, ભુજ તાલુકા પ્રાથમિક સરકારી મહામંત્રી બળવંતભાઈ છાંગા તથા અન્ય કાર્યકર્તા ઉપસ્થિત રહેલ હતા. સમગ્ર કાર્યક્રમની સફળતા માટે પ્રાંત ઉપાધ્યક્ષ મુરજીભાઈ ગઢવીનું માર્ગદર્શન અને પાંચેય સંવર્ગોનો સાથ સહકાર મળેલ હતો.